ચારે ગોમનું રે આગવું રે નોમો રસુ ચામુંડ માતા આવો, માતા આવો. કુળદેવી ચામુંડ માતાને મજી.
બેવફા પરદેશી જાગ રે મારે જાગ. હું લાકા લાકા લેતો હોય પડ્યો હોય તો ઓટો મારતા હું વાંચન જવું તો આ કોકના ઘઉં વાયરા હે હોય તો જવા દે ને હુંહરો. કોણ હશે? કોઈ ના હોય તારી. મારા ઘઉં બાજુમાં જ છે. એક લાકડો પડ્યો તો લેતો આવો. તમારે ડોશી લાકડે થઈ ગયો હે. તમારે ખાવાય બનાવી આવતી નહીં કે લાકડા લાવો તો ખાવા બનાવી આલું. આ ઘઉં વાળો હોય કોઈ હોય ના તો સારું. હલો, જવા રહો, હેડવા રહી ગયો તો અમે હેડવા હતા.
હા, તો દાંતણ લાગ્યું ચલ દાંતણ કરું. રોજ કોલગેટું કરી કરીને મરી ગયા. આ તો દાંતણ હેઠ તો કહો એવું કાઠું એમ દાંત ઉજાળા ઉજાળા કરી નાખું ખાય ખા. આ ડોશીને બે હાથ તો એવા કહો એવા કહો. બસ આ તો ઘણાય.
ઘઉં તો આશા આશા ઉગ્યા હે કે ઘઉં આવે ભેગા થાય કે હે મારા ઘઉં ભાજી રાખ્યા. હવે તો કોઈ પરિવાર છે ના. આ લાકડું પડ્યું હોય. ડોશી કહેતી હતી કે જો લાકડા નથી લઈ જ જવાની છે. આજે લાકડું ડોશી કહેતી લાકડું નહીં તો મેળ આવી ગયો. હા,
રેવા દે, બોલવું જ નહીં. ક્યાં લઈને જાય હારે વાત બોલવું જ નહીં. લઈને જવા દે, લઈને જવા દે. બોલવું નહીં. આ વર રાખવું કેટલા જાય, કેટલા લઈને જાય હાથ તો વર ચડી ચડી
ડોશી રાજી રાજી થઈ જાય છે. ખેતરમાં ગયો તો ઓટો મારો તો લાકડું હાથમાં આવ્યું, લઈને જવા
લેવો નહીં. કેટલા જાય એને પકડવો છે મારે. હવે દાંતણ તો લઈને ના નાખું પછી લઈને હેડે જાય. કેટલા જાય છે પકડવો છે મારે. કેટલા જાય છે એ? કેટલા જાય, જવા જ દે. ચેડી ચેડી હેડે જ વાત. એને ખબર પડે આજ કેટલા જાય છે.
ચોબલું આવી જ લાગે છે, આ જેવું લાગે મને તો. લાખો પાછું પાછું જાય છે. કોસ અગરબત્તી કરું ચોબડો વાળી. પાછું લઈ જાય, ચોબડો લઈ જાય છે. આ તો ચોબડો વાળી વળગી લાગે એવું લાગે. નાસ્તા લઈ ગયો. કોસ અગરબત્તી કરું ચોબડો વાળી. હાથ તો સારો હોય ચોબડો વાળીનો. લાકડું પાછું જ હોય લાઈ. કોક માણસ જેવું બોલે.
હા, એ તો લાકડા વાળો બોલું પાછો એટલે પાછળ.
લાકડા વાળો બોલે.
ઓવે પાછળ.
છે લાકડા વાળો હોય તો કોઈ લાકડા વાળો કોઈ દેખાતો નહીં. મને તો ચોબડો જ દેખાય છે, ઉપર કોઈ દેખાતું નહીં મને તો. કોઈથી અવાજ આવે? હા.
એ ડુહા, શરમ આવે છે કે નહીં આવતી? તું આ બધા લાકડા જ તું લાગે લઈ ગયો છે અમારો વચ્ચે.
ના ના, એ તો
આ રાવડામાં તો તારી એવડી એવડી આવડી આવડી વાતો કરતો હોય છે તું તો. અને ભાઈ, આ લાકડા જ ખેતરમાં તો કોઈના ખેતરમાં લાકડા જ રાખતો નહીં લાગતો.
આ તો એક લાકડું પડ્યું લઈને જાતો ને.
રોજ લાકડા તું જ લઈ જાય છે. જો આ એકે લાકડું રાખ્યું છે? જો એકે લાકડું જ નહીં હોય કને.
ના ના, હું તો આજ આવ્યો જ તો અમારા ખેતરમાં ઓટો મારવા.
ના, પણ આજ તો તારે ઘરે કે ના કર્યો?
તેમાં હું તો આજે એક પડ્યું લઈને જાતો.
કાંઈ મેટ તું લઈ જવાથી એક લાકડું લાગે રોજ.
ખેતરમાં આવ્યો, ડોશી એમ કહે છે કે લાકડું પડ્યું ખાધું લેતા આવજે, તેમાં લઈને જાતો હતો.
અલ્યા પણ એ તો ડોશીના બે, તારા બે પગ અને બે પગ ડોશીના, બે ભેગા ડૂબતા હોય તો રોટલા થઈ રહે.
ના, મારે લઈ જ જવું હોય, મારે લઈ જ જવું હોય.
હે અલ્યા એ ડોહા, આમ તો મોટે મોટે વાતો કરતો હોય છે.
શું મારે લઈ જ જવું હોય લાકડું, લઈ જ જવું લાકડું,
તું હેઠું નાશ, હેઠું નાશ, હા હેઠું નાશ, હેઠું નાશ, તો હેઠું નાશ.
લઈ જ જવું હોય.
ના ચાલે. અમારે શું, અમારા બૈરા શું કરશે તાર? હે, અમારા બૈરા શું કરશે તાર? હે, આ શું પડ્યું હોય પડ્યું રહેવા દે.
હાલો ને એક.
ના ના, એકે ના હોય, એકે ના હોય. હેડ હવે, હેડતા ના, હેડ હેડ.
લઈ જ જવું હવે, તમારે કરવું એમ કરજો. શું કરશો?
અલ્યા ડોહાને હમણાં આલો, હમણાં આને હમણાં.
મારે લાકડા નથી.
ચારનો માનતો નહીં ડોહો, ચારનો માનતો નહીં.
હા શિખર,
હે, ચારનો ડોહો માનતો નહીં.
હું તો મજાકમાં સમજુ છું, ના તો હકીકત લાગે મને તો. હે ડોહા, આ તો હું તો મજાકમાં સમજુ છું.
અલ્યા ડોહા,
હું તો મજાકમાં સમજુ છું, આ ડોહો તો ગોળતો નથી. ડોહો ગોળતો નહીં, હું તો મજાક સમજ્યો તો.
હવે લઈ જઈશ કોદાળે?
ના ના, ને લઈ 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 જઉં.
હે, હવે કોદાળો લઈ જઈશ?
ના ના ના
હે, કોદાળો લઈ જતો ને મારું પાછો. હવે લેવા આવીશ કોદાળે?
ના ના.
હે, તને આલું.
ઉભો રે. ઉભો રે.